રાજકોટનું રીબડા અવારનવાર સમાચારોમાં રહે છે. રીબડા ખાસ કરીને અનિરુદ્ધસિંહ જાડેજાના કારણે ફરી એક વખત સમાચારમાં આવ્યું છે, કેમ કે અમિત ખૂંટ કેસમાં ગોંડલની સેશન્સ કોર્ટે આકરી શરતો સાથે અતાઉલ મણિયારના જામીન મંજૂર કર્યા છે. પાસપોર્ટ જમા કરાવવા માટે સેશન કોર્ટે હુકમ કર્યો છે. તો બીજી તરફ હવે પોપટલાલ સોરઠિયા કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફી રદ કરવા ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરનાર Haresh Sorathiya પર ખૂબ મોટો એક હુમલો થયો છે, જેમાં તેઓ એક ગંભીર રૂપથી ઘાયલ થયા છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. Rajkotમાં ખોડલધામના નોર્થ ઝોન ગરબામાં વીઆઈપી સિટિંગ માટે ઘમાસાણ જોવા મળ્યું છે. આ ઘમાસાણમાં છરીબાજી થતા ત્રણ કાર્યકરો ઘાયલ થયા છે, જેમાંથી એક અનિરુદ્ધસિંહ જાડેજાની પોપટલાલ સોરઠિયા કેસમાં સજા માફી રદ કરવા માટે હાઈકોર્ટમાં અરજી કરનાર Haresh Sorathiya પણ ગંભીર રૂપથી તેમાં ઘાયલ થયા છે. આ હુમલામાં જે ત્રણ લોકો ઘાયલ થયા છે તેમના નામ આ પ્રમાણે છે. પહેલું નામ મૌલિક પરસાણા, બીજું નામ છે અશોક ફળદુ અને ત્રીજું નામ છે પોપટલાલ સોરઠિયાના પૌત્ર Haresh Sorathiya. આ માટે ખોડલધામ ગરબાના આયોજક નરેન્દ્ર પટેલની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
હું નરેન્દ્ર પટેલ, ખોડલધામમાં નવરાત્રિ મહોત્સવ માટે હું ત્યાં હાજર હતો અને કોઈ અતિથિ વિશેષ આવેલા હતા અને કોઈ વ્યક્તિને ત્યાં સોફા ઉપર બેઠેલા હતા, એમને હાથ જોડીને રિક્વેસ્ટ કરવામાં આવી. ત્યાં નજરે તો મેં પણ જોયેલું નથી કે ભાઈ કોઈ અતિથિ આવ્યા છે તો તમે પાછલી સીટમાં વહી જાઓ. એટલે એ ભાઈ હટ્યા નહીં, એને સમજાવવાની ટ્રાય કરી અને એ ભાઈએ ચલો તમને પાછળથી હું બતાવી દઉં હું કોણ છું અને આવી કંઈ વાત કરી અને પાછળથી સીધી એના હાથમાં કંઈ હથિયાર હતું અને હથિયારથી અમારા જે સ્વયંસેવકો હતા એમની ઉપર હુમલો કર્યો અને એ ગેટની બહાર જ્યારે એને લઈ ગયા ત્યારે એમની ઉપર એમણે હુમલો કર્યો. આવી કંઈ ઘટના બની અને આ રિગાર્ડમાં વરસાદ ખૂબ ચાલુ હતો, એટલે હું પણ અમારું એક પરિવાર હતું એમની સાથે અને અતિથિને છોડવા માટે હું બહાર આવ્યો હતો ત્યારે આવી ઘટના બની અને એ બાબતે હું પણ અહીંયા સાહેબ કોણ આવ્યા છે એમને પણ પૂછપરછ કરવા માટે આવ્યો છું અને જે પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે એ પણ પ્રોપર રીતે ઇન્ક્વાયરી કરી રહ્યા છે અને બધાને મદદરૂપ થાય એવી રીતે વરસાદમાં હતા.
કોણ કોણ અત્યારે ઈજાગ્રસ્ત?
ઈજાગ્રસ્ત કોણ કોણ છે?
ઈજાગ્રસ્ત અમારે એક મોહિતભાઈ કરીને છે, એક અશોકભાઈ કરીને છે અને એક જયેશભાઈ કરીને છે. મારા ધ્યાનમાં આ ત્રણ નામ આવ્યા છે, પણ ચારેક જણને વાગ્યું છે એવું મામૂલી નિશાન આવ્યું છે, કોઈ ધારદાર હથિયારથી હુમલો કરવામાં આવ્યો છે.
આ યુવક કોણ છે?
ફરિયાદ કોઈ કરવામાં આવી?
અત્યારે ફરિયાદ કરવા માટે અમારા બીજા કાર્યકર્તાઓ સાહેબની કેબિનમાં બેઠા છે, એમને સાહેબ પણ વિસ્તૃત રીતે એમની ઇન્ક્વાયરી કરી રહ્યા છે, એટલે ફરિયાદ કરશે અને ચોક્કસપણે કરશે, કેમ કે કોઈની જી
આ યુવક જે છે જેને હુમલો કર્યો એ કોણ છે ને એને વીઆઈપી પાસ કઈ રીતના મેળવ્યો એ કઈ વાત સામે?
એનું નામ આ મીડિયામાં પણ મને જાણવા મળ્યું કે આ મહેકભાઈ કરીને કોઈ છે અને કોઈ અમારા સ્પોન્સર છે, એના દ્વારા જે ઇન્વિટેશન અમારું હોય એ ઇન્વિટેશનવાળા પાસ ઉપર એ આવેલા હતા એવું જાણવા મળેલ છે. અને ઇન્વિટેશન પાસથી એ લોકો બેઠા હતા અને એમને રિક્વેસ્ટ કરવામાં આવી કે કોઈ અતિથિ અમારા ટ્રસ્ટીઓ કે સાહેબ લોકો આવ્યા હોય તો અમે રિક્વેસ્ટ જનરલી કરતા હોય, તો ભાઈ ત્યાંથી હટ્યા નહીં, એટલે અમારા સ્વયંસેવકોએ કીધું ભાઈ પાછળના સોફા ઉપર જતા રહ્યો અને ભાઈએ થોડું ઉગ્રતા કીધું કે આવો હું તમને બતાવી દઉં, એટલે એમને પાછળ ગેટની પાછળ.
તો ભાઈ એકલા હતા કે એમને કોઈ સાથે હતું?
એમની સાથે કોઈ હતું એ ખબર નથી, પણ હા હુમલો કર્યો ત્યારે એ એકલા હતા એમને.
નરેન્દ્રભાઈ, શું કહેશો, રાજકોટમાં આવી રીતે અસામાજિક તત્વો બેફામ બન્યા છે જાહેરમાં? આ તો બેનું દીકરી હોત તો શું સ્થિતિ થાત?
હવે આવા તત્વોને કોઈ આપણે રોકી ન શકીએ કે ભાઈ કેવી રીતે કરવાનો, કોણ શું કરવાનો છે અને પોતાના મનની શું વાત છે એવી ખબર ના પડે. એટલે આવા તત્વોને અમે તો એક સામાજિક સંસ્થાની સાથે જોડાયેલા છીએ અને બધા પરિવારો અને બધી દીકરીઓ, બેની દીકરીઓ સારી રીતે નવરાત્રિનો ઉત્સવ, માતાજીની આરાધના કરી શકે એના માટે અમે કાર્યરત હોઈએ. પણ હવે આવું કોઈ વ્યક્તિ કરી શકે તો આપણે એની પૂર્ણ તપાસ આપણા અધિકારીઓ શ્રી કરતા પણ હોય છે અને એ સારી રીતે તપાસ કરશે ને આવા તત્વો જો અસામાજિક રીતે કંઈ કરતા હોય તો એમને પોલીસ સ્ટાફ એનો સબક શીખવાડશે, ચોક્કસ શીખવાડશે.
તો ખોડલધામના આ નોર્થ ઝોનના ગરબામાં કે જે રાજકોટ ખાતે યોજાય છે, ત્યાં પરિસ્થિતિ એટલી તંગ બની ગઈ હતી કે મોડી રાત્રે ડીસીપી રાકેશ દેસાઈ પોતે તાલુકા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને આ સમગ્ર ઘટનામાં પોલીસે મહેકગીરી જગદીશગીરી ગોસ્વામીની અટકાયત કરી છે. તો આ સમગ્ર મામલે પોલીસની પણ પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
જે ખોડલધામમાં રાસ ગરબાનું આયોજન કરી ત્યાં પરસાણા ચોક નજીક રિંગ રોડ ઉપરની બાજુમાં ત્યાં એક મારામારીનો બનાવ બનેલ, જેમાં એક કપલ પાસ લઈને આવેલ, જે બેઠેલા તેમને કોઈ બીજા વીવીઆઈપી ગેસ્ટ આવવાના હોય, જેથી એમને વિનંતીપૂર્વક જાણ કરેલ કે ભાઈ તમે થોડા બીજા સોફામાં બેસો. તે બાબતે બોલાચાલી થઈને પછી મારામારી થયેલી અને હાલમાં એ જે ઇન્જરી પામનાર છે ત્રણ જણા છે, મૌલિક પરસાણા, હરિભાઈ સોરઠિયા અને અશોકભાઈ ફળદુ. અને હાલ એ લોકો સારવાર હેઠળ છે અને ત્યાં ફરિયાદની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કોના દ્વારા મારવામાં આવી છે અને એની અત્યારે ક્યાં
એ જે મારનાર છે મહેકગીરી જગદીશગીરી ગોસ્વામી છે, એ લાઇટ હાઉસ અટલ સરોવર નજીક ત્યાં રહે છે.
એની અટકાયત કરવામાં આવી છે? શું?
એટલે હાલ એને પણ થોડી ઇન્જરી છે, એટલે હાલ થોડી એને સારવાર હેઠળ લઈ જવાનો છે. તેમ છતાં હાલ પોલીસને હસ્તગત કરેલ છે. ના, એટલે પોલીસે તો અગાઉ 3 શનિવારે ગરબાના આયોજકોને બધાને બોલાવીને બધાને સમજાવેલ કે ભાઈ કોઈને ટૂંકમાં અસભ્ય વર્તન કરવું નહીં, વ્યવસ્થિત વાતચીત કરવી અને આ રીતના અને તમામને સૂચના આપેલી, એને એનું પાલન પણ કરતા હોય છે.
સાહેબ, આ
ઈજા કેવી થઈ છે, કોઈ માહિતી મળી?
બીજા હાલ હજી સુધી કોઈ જાણવા નહીં મળ્યું, પણ એક વ્યક્તિ, એક ભાઈને 2 ટાંકા આવેલા છે.
aniruddhsinh jadeja સાથે જોડાયેલ અન્ય એક કેસ એટલે કે અમિત ખૂંટ કેસમાં ગોંડલની સેશન્સ કોર્ટે અતાઉલ મણિયારને હવે જામીન આપ્યા છે. આપને જણાવી દઈએ કે સેશન્સ કોર્ટે ખૂબ આકરી શરતોએ અતાઉલ મણિયારને જામીન આપ્યા છે, જેમાં કહેવામાં આવ્યું છે કે પાસપોર્ટ જમા કરાવી દો, સાથે દર 15 દિવસે પોલીસ સ્ટેશનમાં હાજરી આપવાની શરતો તેમાં સામેલ કરવામાં આવી છે. અતાઉલ મણિયાર aniruddhsinh jadeja સાથે જુનાગઢ જેલમાં જ હતો. અતાઉલ મણિયારે આ પહેલા ભય પણ વ્યક્ત કર્યો હતો કે મને રાજકોટમાં ના રાખતા, મારી જાનને ખતરો છે. વાત કરીએ રાજકોટના ખૂબ ચર્ચિત અમિત ખૂંટ કેસની, તો રાજકોટમાં મોડેલિંગ કરતી 17 વર્ષીય સગીરાએ 3 મેના રોજ રીબડાના અમિત ખૂંટ નામના યુવાન સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જેના 2 દિવસ બાદ દુષ્કર્મના આરોપી એવા અમિત ખૂંટે ribda ગામમાં જીવન ટૂંકાવ્યું હતું. ઘટના સ્થળેથી સુસાઇડ not મળી આવી હતી, જેમાં તેણે લખ્યું હતું કે મને મારવા પાછળ અનિરુદ્ધસિંહ રીબડાનો હાથ છે, રાજદીપસિંહ ત્રાસ આપતો હતો, પૈસા આપી ખોટી ફરિયાદ કરાવી છે. મૃતક અમિત ખૂંટ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનો સમર્થક હોવાથી મામલો ગરમાયો હતો અને આ મામલે રીબડાના ક્ષત્રિય આગેવાન અનિરુદ્ધસિંહ અને તેમના દીકરા રાજદીપસિંહ સામે પછી પોલીસ ફરિયાદ થઈ છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.